ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે જવાનું છે બહાર, તો હું તૈયાર થઈ જઈશું. ઉતાવળ છે, ફટફટ તૈયાર કરી કામ કરી લીધું છે અને હવે ફટફટ હું દક્ષુબેન નીકળીએ છીએ. હેડો, પંખા પંખા બધું બંધ કરી દઈએ. હવે નીકળવાની તૈયારી કરી દઈએ છીએ. ચલો, રસ્તામાં મળીએ. દક્ષુભાઈ તાળું વાંખવાની તૈયારી કરે છે.
ચલો, બહુ મોડું થઈ ગયું. Bye bye.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા.
મળાવવાનું.
બોલો ભવાબેન, જય શ્રી કૃષ્ણ.
દાદા કાલે.
રુદુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવો કહો દક્ષુભાઈ, પાણી પીવું, મોઢું કેવું કરે.
કે
બે ગયા અમે.
ચોમી લાલા ચોમી
કેવું હોય દક્ષુભાઈ?
શાંતિ.
લાલા ગુરુ બાય.
ભવાબેન, ગાડીમાં કમ્ફર્ટેબલ?
જબ્બર.
છોકરાને બધા બેઠે જો ગાડીમાં.
ગુરુ ચોમી
લે, કોપીરાઇટ આવી જાય સંભાળો વાળી.
ગોળું ની ચોમી લાલી.
દેવાંશ,
બનાય કે દે.
હા, ચો જવાનું?
જવાનું.
તો
તો જવાનું.
દેવા કેમ
બોલ બોલ, કેટલું ટ્રાફિક છે?
કેટલું ટ્રાફિક છે એ તમે જોવો.
તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે.
તમે બોલો, તમે નહીં. આયરા રોડ ઉપર એક ટ્રાફિક નહીં, આ બાજુના રોડ ઉપર બહુ જ ટ્રાફિક.
બસ, બહુ ટ્રાફિક છે. બીજાને પૈસા, આપણને પૈસા નહીં.
ચલો, આવી ગયા અમારા
અજ્જુ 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 અજ્જુ.
વતનમાં.
આવો ઠંડી
અહીંયા ભેળ ખાવાની ને.
ચલો, આવી ગયું અમારું વતન.
બટન મતલબ કે અમારું રાજપુર ગામ, ગામડે
હા, મતલબ કેવો પડો.
રાજપુરમાં આપણું.
આ રીતનો ગેટ બનાવી દીધો છે. હવ મજા. હું વિડીયો ઉતારું દક્ષુભાઈ. તો બધા બેઠા છે. હેડા હેડા. આ રીતનું છે અમારો વાસ. આ બધો આ બધો અમારો વાસ. અને પિનલ બેઠી એ તો.
કોઈ અબીલ ચડાવે, કોઈ ગુલાલ ચડાવે,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને. જો મારા નણંદ ને બધા બેસી જાય છે બધા.
કોઈ અબીલ વધાવે.
અહીંયા અજ્યાને એ કરી છે
ધૂપમાગ્રાપયામિ, દીપં દર્શયામિ, નિવેદં નિવેદયામિ.
અને તો વિજય ને બધા મંદિર.
જમાડો માતાજી. ઓમ પ્રાણાય સ્વાહા. જમાડો.
પેલા બધા જો.
ઓમ અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
આ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
સદા પુરુષમ આવ્યા છે.
હા, હા
અમાર ભાભી થાય.
હા હા આ બધા મારે દેરાણી ને એવું થાય ને એટલે તમે બધા કોઈ છે.
અમાર ભાભી જેઠાણી જઈશ. ડબલ સગું થાય.
હા, ડબલ હગું થાય.
જેઠાણી થઈ.
જો
પ્રાર્થિતઃ સકલોપચારાર્થે બોલાવો.
આ મારા નણંદ છે, આ એકના એક નણંદ છે અમારો.
ચારે જણા આવી જાઓ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ. વિમોચ્યતે નમઃ તસ્મૈ વિષ્ણવે. પ્રભા બે થોડો ફોટો પાડ.
ડબુ
ઓમ અંબે અંબિકે પાદકે નમાનયતિ ગચ્છન સ્વસગત્ય સુમૃતિકામ કામ પિકવાસને સ્વાહા. ઓમ અંબે અંબિકે પાદકે સ્વસગત્ય સુભદ્રિકામ કામ પિકવાસને સ્વાહા. ઓમ જયંતિ મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા સ્વધાત્રી સ્વાહા સુધા નમોસ્તે સ્વાહા.
મારે ટોળું હોય બે ગયું બધું એક તાન પીધેલો.
નમાનયતિ ગચ્છન સ્વસગત્ય સુભદ્રિકામ કામ પિકવાસને સ્વાહા. ઓમ અંબે
દેરોણી છે પેલી મારી ભોણી, આ માર ચમ, આ અજયનો હાહુ, અને આ બધા મહેમાન, આ બધા અમારા વાહનો, અમારા જેઠાણીઓ થાય, બધી મારી જેઠાણીઓ, બધી મારી જેઠાણીઓ થાય.
ગૌતમ પૂર્ણાવતી હોમંચ કરીષ્યે. પ્રાર્થયત. પૂર્ણાવતીનું શ્રીફળ હાથમાં આપો ભાઈ. ચલો, આપણે બાકી છે એ કાર્ય કરજો, પછી આપણે બધા કર્યા પછી. પ્રાર્થયતઃ સિકોતર દિવ્યૈ નમઃ.
પેલા મારા નણંદ છે. બોલા કેવું શકો જોસના, મજામાં?
સકલોપચારાર્થે નમસ્કાર નમસ્કારાન સમર્પયામિ.
કેવું સાત બધા શાંતિ ને?
પ્રાર્થયતઃ સપૌર્ણિકો સર્વતત્વાત્યતિષ્ઠદશાંગુલમ પુરુષ એવેદકો સર્વં જદભૂતં યચ્ચ ભાગ્યમ ઉતામૃતત્વસ્ય સ નો.
અમે ચારે દેરોણા જેઠાણો, સૌથી મોટી હું, પછી આ
હવે બધા આવી જાઓ અહીંયા ભાઈ, સાતે સાત જણા અહીંયા આવી જાઓ ભાઈ,
અમે ચારે દેરોણા જેઠાણો છીએ. તમે આવો, ઓહો તમે આવો. આ અમારો મોટો જેઠાણી. આ જાગુન સાસુ ને સી.
બેસી જાઓ. હા, પડી ગયો.
બોલા ઉષાબેન.
ચલો ભાઈ, સાતે જણા બેસી જાઓ બેટા.
આ મંદિર છે અહીંયા મા કાળી માનું.
અત્યારે તો સમિતિ બનાવી દીધી છે. આ મારું ઘર જો, આ સમિતિ બનાવી દીધી અત્યારે તો. ઉપર જવાનું, ઉપર બીજો માળ છે અને અંદર ત્રણ ચાર રૂમ છે. અમે બે જણા ગોમ ટૂર કરવા આવ્યા છીએ, ગોમમાં ફરવા ગોમમાં ફરવા આવ્યા નહીં મમ્મી? બતાવી અમને અમારું ગોમ કેવું છે. તમે જોઈ શકો છો, આ અમારું ગામ છે. અમારા ગામમાં તમને બતાવું, આ ઉમિયામાન મંદિર છે. આ ઉમિયામાન મંદિર મસ્ત ઉમિયામાન મંદિર છે. બસ બસ બસ, આ ઉમિયામાન મંદિર છે. અને અહીંયા આટલા અમારે દિવાળીમાં મસ્ત ગરબા ને એવું થાય છે આ ગામ વચ્ચે. અને અહીંયા મસ્ત ગરબા ને એવું થાય ને બરાબર. પેલી બાજુ છે સહકારી ડેરી. આ ડેરી બતાવો, ડેરી છે અમારા ગામની. જો ચિકન ડેરી છે. આ ડેરીમાં અમે દૂધ ભરાવા આવતો પેલા. અને પેલું અમે અમે રહ્યું ને ઉભરે હું આવું એટલે એટલે રહેતો પેલું અમે રહ્યું ને એ જણીબા પટેલ હોલ છે. એ રોય હોલ, એ પટેલોની વાડી છે ઈકણ. અને આ બાજુ આના પાછળ રહ્યું ને અમારું ઘર, ઈકણ જવા ઈકણ અમારું ઘર ને એવું છે બધું. ચલો આગળ હવે બંધ કરી દો. જો આ મંદિર ને બધું ગોમ ને એવું બધું નહીં.
યાર.
ઓહો, આપણા ગોમનો વિડીયો ઉતારું. હા, કાલ કાલના વિડીયો જોઈ લેજો.
હા, હું હમણાં ઘેર જઈને તારું ઘૂઘરા વાળો.
જો આ સ્વામિનારાયણ મંદિર, અરે સ્વામિનારાયણ મંદિર છે જો.
આયરો.
અને આ અમારું ગોમ
લા.
રૂડું રૂપાળું અમારું રાજપુર. હા, હવે તમે જોઈ શકો છો આ રામજી મંદિર છે. આ જો રામજી મંદિર, કેવડું મોટું મંદિર છે રામજી મંદિરનું.
મને બતાવી દે હરખું.
બસ બસ, બહુ નજીક નહીં, નજીકથી ના દેખાય, શેઠેથી સારું દેખાય બેટા. આ બાજુ અલગ અલગ વાસ ને ગલીઓ ને એવું બધું છે. આ બાજુ આ રહ્યું ને અંબાજીમાન મંદિર છે. એરિયા જો માં લખેલું રહ્યું ને અંબાજીમાન મંદિર, આ રામજી મંદિર અને ઓલી બાજુ ઉમિયામાન મંદિર ને ડેરી ને એ બધું ઓલી બાજુ.
તો અત્યારે અમે હું ગોમ ટૂર કરવા માટે નીકળ્યા હતા. તો ચલીએ હવે આપણે મંડપે જઈએ. મારા બા અત્યારે આવી છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે મંડપે જઈએ છીએ. તો આપણે મંડપે જતા રહીએ. ત્યાં મંડપ બાંધ્યું છે, પેલું રહ્યું, આ રહ્યું મંડપ, તમે જોઈ શકો છો. અહીંયા મંડપ બાંધેલું છે. અહીંયા અહીંયા મારા બા અહીંયા છે, અહીંયા બેસ્યા છે
આજે વીડિયો ઉતારે.
મારા બા હશે ખબર જઈ અને અને અહીંયા બધા દાદા બેસ્યા છે. મારા પપ્પા, મારા પપ્પા ઊંઘી ગયા. મારી દીદી, મારા કાકા, મારા ભાઈ, મારા મમ્મી ને બધા બેસ્યા છે. તો અને અહીંયા બંધાય છે બધું અને ઉપર આટલું બધું મસ્ત સજાવટ થયું. ઉપર ઉપર ગુલાબના ફૂલ લગાવેલા છે.
હાય હાય, આવો.
હેડા.
બસ બસ, હવે હેડો.
તો અત્યારે આપણે મંદિરમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો મંદિરમાં માતાજીના આ મહાકાળીમાં, આ સિકોતર, અને આ તો તમને ખબર જ હશે પણ મને નહીં ખબર. તો ચલો આપણે જઈએ. જે ધૂપ થાય છે અને હવે આપણે જઈએ. ચલો દેખો, અહીંયા એક નાની છોકરી છે અને અહીંયા આપણે અને અહીંયા હું છું. તે આજે અમે અમારા ગામ આવ્યા, અમારા ગામડે આવ્યા હતા, કશું ફંક્શન હતું એટલે. તો ચલીએ આપણે, બાય બાય. અત્યારે કન્નુ દાદા ટેબલ ઉપર ચડાવી અને એક જણે ટેબલ પકડ્યું અને અહીંયા મંડપ બંધાય છે. જોવો, અહીંયા મંડપ બંધાય છે. કનુ દાદા અહીંયા ખબર નહીં શું કરી, હરખું કરી કદાચ કશું.
જો આ બધા વાતો કરીએ, પાણીનો બગાડ થાય ને એનું પૂછી અને હું ચા પીવું છું. આવો બધા ચા પીવા ને. આ જો આ વાતો કરી છે થાળીઓ ને વાટકા. અલા, પ્રસાદી ખોવાઈ જાય ભાઈ, પ્રસાદી ખોવાઈ જાય. બધા ખોળો ખોળો, પ્રસાદી ખોવાઈ જાય, પ્રસાદી ખોવાઈ જાય. આવો બધા ચા પીવા. એકતા દક્ષુ બેચી વાતો કરી બે ભાઈ બુન.
જો અમારા માતાજી, અમારા કુળદેવીનું મંદિર છે અહીંયા. અને અહીંયા હવન એવું હતું સવારે, હવન એવું અહીંયા રાખ્યું હતું. અને હવે અહીંયા રાતે જાતરને એવું કરવાનું છે. તો તમે બધા પણ દર્શન કરી લો માતાજીના. જય મા કાળીમાં લખજો બધા કોમેન્ટમાં. દર્શન કરી જય મા કાળીમાં લખજો બધા કોમેન્ટમાં. અને આ અમારા કુળદેવી, આ અમારો વાસ, પ્રજાપતિ વાસ સારો. અમારા દિયરનું ઘર આ બાજુ, અમે મારા દિયરનું ઘર આ બાજુ, અમારા દિયરનું ઘર. અને પેલું અમે ને પેલું, હા, એ એક અમારું ઘર. એટલા એ ઘર ને બે માળનું, એ અમારું ઘર.
ઊભી એટલે વાળી મૂકું એક બાજુ પાછી બેસી જઈ.
નણંદ ચો બેઠે અને પેલી માં દેરોણી શું કરે છે શિખર? પેલી તો પાણી પીવા શું કરે? અને અમારા નણંદ બેઠે અને એ બધા બેઠે જો. બોલા બોલા મહેશ, આ માર ભોણિયો છે, નણંદનો ભોણિયો. કાજલ ને બોલા. કાજલ ભાઈ, જય શ્રી કૃષ્ણ. બોલો. પ્રસંગમાં અમારે તો કેવું ચાલે છે બધો. હવે હવન ને એવું તો હવન ને એવું તો પતી ગયું. હવે જાતર છે રાતે, તે જાતર ને એવું રાતે. હવે અત્યારે તો બધો ઓટા મારીએ છીએ આમથી આમને આમથી અમને. જો અમારા ભવાની ઓ બેટા જો ને. અને હવે
ગીલેલો ગોટો તો હવે ચેરમે ચેલો ગોટો બની જાય.
ભવાન હવે કે મને મોથું ચડ્યું એમ કે, હા કે છે કે મને મોથું ચડ્યું.
આ મારો જેઠાણી છે.
હા, અને અમારે દેરોણી
તારે લ્યો, અમે જાતરમાં આવ્યા છીએ તાર માતાજી મળવા.
ને જંકના અમારે મારા દિયરનું ઘર જો. બોલો વૈશાલી બેન, શું કરી બાબુ?
રમે બબુ જો બોટલ.
એ શું કરો બેટા, શું કરો? હા રાહુલ, અમે તો રાહુલ જ કહીએ. રાહુલ અહીંયા હવન કરે તો. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.